નામ છે, કઈ રીતે તમે સેવા કરો છો દર્દીઓની, કિડનીનું કઈ રીતે કાઉન્સિલિંગ કરો છો અને કેટલા ટ્રાન્સપ્લાન્ટ છે, તમારા નામથી શરૂઆત કરી અને સંપૂર્ણ વિગત આપો.
હું સુચિતા કપૂર અને મૂળ મહુવાની, ભાવનગર મેરેજ પછી આવી. અને મારા પેરેન્ટ્સ બહુ સેવાભાવી હતા બે, એટલે કદાચ આ કીડો ક્યાંક હશે અંદર. એટલે બાળકો નાના હતા ત્યારે નાનું મોટું થાય એવી હેલ્પ જે સૂઝે સમજાય એ કરતા હતા. સમહાવ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ મને બહુ એટ્રેક્ટ કરતું હતું. એમાં અમારા એક મિત્ર છે, હવે ભાઈ મેં બનાવેલા, યોગેશભાઈ જોશી, એ અત્યારે એક્સપાયર થઈ ગયા છે. એ કિડની ટ્રાન્સપ્લાન્ટ પેશન્ટ હતા. એમના વાઈફ પારુલબેન જોશી, એમને કિડની આપેલી. એટલે અમે બધા ઘણી વાર વાત કરી કે ચલો ને કંઈક કરીએ, કંઈક કરીએ. એટલે અમે એક બે દર્દી સાથે કાઉન્સેલિંગ શરૂ કર્યું. ત્યારે ખબર નહોતી કે આ મોટો દરિયો છે અને બહુ બધા કામની આમાં જરૂરત છે. એ પછી હજી અમે અમારી જ્યારે પહેલી મિટિંગ હતી ત્યારે, અત્યારે આપણે જે ટ્રસ્ટ છે કેઆર દોશી ટ્રસ્ટ, અને અમારા ગ્રુપનું નામ અમે પછી સર્વમિત્ર પાડ્યું, કેમ કે અમે સેવા ગમતું કામ જે કરીએ એને સેવા ના કહેવાય. એટલે પ્લસ બધા કામ માટે ઓપન રહીએ, એટલે સર્વમિત્ર અને કેઆર દોશી ટ્રસ્ટ સાથે જોડાયેલું છે. એટલે અમારા ટ્રસ્ટી શ્રી અમર આચાર્ય, ભાવનગરમાં બહુ મોટું જાણીતું નામ છે, અને એમણે અને બીજા ટ્રસ્ટી છે કેતન પંડ્યા, એમણે કહ્યું કે તમે અહીંયા ઓપન છે આપણી કોલેજ આખી અને અહીંયા તમારે પેશન્ટ્સ માટે જે કામ કરવું હોય એ કરો. એટલે પછી અમે ત્યાં અમને કેમ્પસ મળી ગયો, જગ્યા મળી ગઈ અને ધીમે ધીમે શરૂઆત સેમિનારથી કરી. એમ કામ કરતાં કરતાં આ લોકોનું એક પેશન્ટ્સનું એક ગ્રુપ બનાવ્યું અમે, વોટ્સએપ ગ્રુપ. અને અમારો ઇન્ટરેસ્ટ એવો હતો કે આ લોકોના ટ્રાન્સપ્લાન્ટ મેક્સિમમ કરાવવા, જે વિશે તે સમયે ભાવનગરમાં બિલકુલ જાગૃતિ નહોતી. અમને બહુ અઘરું પડતું હતું. હું અને પારુલબેન અમે પોતે જતા ડાયાલિસિસ સેન્ટર પર. ત્યારે main dialysis centre civil hospital એટલે સરટી હોસ્પિટલનું જ હતું અને પેશન્ટ્સની પરિસ્થિતિ એટલી ખરાબ અને એ લોકોમાં કોઈ જાગૃતિ નહોતી. સેમિનારમાં બોલાવવા એ પણ અમે હાથ જોડીને એમને બોલાવતા, મહિને મહિને કોઈ એક કાર્યક્રમ કરતા. એ દરમિયાન સમજાણું કે એ લોકો માટે નેફ્રોલોજિસ્ટ હોવા બહુ જરૂરી છે. અમારા વોટ્સએપ ગ્રુપમાં ડૉક્ટર્સ હતા, પણ એ લોકો બી સાદા ડૉક્ટર્સ, એમને કોઈ સલાહ ન આપતા. એટલે અમદાવાદ આઈકેડીઆરસી હોસ્પિટલમાંથી અમે માધવ રામાનુજ, બહુ મોટું નામ છે, એ એમના ટ્રસ્ટી હતા, એમને વિનંતી કરી, અમે મામા કહીએ એમને, કે મામા, અમને એક કેમ્પ આપો. અને એમને ડૉક્ટર પંકજ શાહ, જે ડૉક્ટર એચ.એલ. ત્રિવેદીના પટશિષ્ય અને અત્યારે કહીએ તો કમસે કમ 45 વર્ષનો નેફ્રોલોજીનો અનુભવ, એચઓડી ત્યાંના અને ડીન પણ રહી ચૂકેલા, એમનો અમને એક કેમ્પ આપ્યો.
કંઈક એવી ઋણાનુબંધ હશે પંકજ સર સાથે કે બહુ પહેલાં જ લાગણી એટલી બધી જોડાઈ ગઈ એમની સાથે. કેમ્પમાં આવતા પહેલાં જ એમણે અમને ખૂબ મદદ કરી. ઇવન પહેલું કેમ્પ ડોનેશન પણ સર થ્રુ જ આવેલું. કે સરે એવું પણ કહ્યું કે હું પણ તમારી સાથે જોડી ફેરવીશ એમ. અને એ પછી એમણે અમને એવું કહ્યું કે જ્યાં સુધી મારાથી બનશે ત્યાં સુધી હું તમને કેમ્પ આપતો રહીશ. એટલે એક વર્ષમાં અમે 8 કેમ્પ કર્યા અને એ કેમ્પ માત્ર ને માત્ર દર્દીલક્ષી. અને એ વખતે સરને લીધે અમારી માટે આઈકેડીઆરસીનો રસ્તો બહુ સરસ થઈ ગયો હતો. દર્દીઓને મોકલતા થયા, એમના પ્રશ્નો અમે સમજતા થયા. સરના દ્વારા જ ડૉક્ટર નીલવ શાહ, જે અત્યારે બિમ્સમાં છે નેફ્રોલોજિસ્ટ તરીકે, એ અમારા કેમ્પમાં આવ્યા અને એમણે પછી ભાવનગર જોઈન કર્યું અને હવે અમે એમના સાથે કેમ્પ કરીએ છીએ. પંકજ સર ક્યારેક આવે છે. હમણાં જ અમારો 25મો કેમ્પ પૂરો થયો અને ટોટલ 26 કેમ્પ કર્યા, જે હજુ પણ સાતત્યપૂર્ણ રીતે ચાલુ છે.
બેન, અત્યાર સુધીમાં કેટલા ટ્રાન્સપ્લાન્ટ થયું છે?
ટ્રાન્સપ્લાન્ટ ભાઈ, મને ખરેખર તો હવે ફિગર પણ યાદ નથી રહેતો. બીજી એક વસ્તુ એવી બને કે દર્દીઓ અમને જાણ પણ ઘણીવાર નથી કરતા અને ક્યારેક એ જાણ કરે પહેલાં બને કે ટ્રાન્સપ્લાન્ટ પછી પણ એક્સપાયર થયા હોય, પણ 35-40 તો ચોક્કસ. એ સિવાય ફિસ્ચ્યુલા, જે એમની માટે બહુ જરૂરી છે, અને એ અમે કોરોના ટાઈમમાં તે લગભગ 40 ફિસ્ચ્યુલા ભાવનગરમાં કરાવી અને ટોટલ તો 60-70 ફિસ્ચ્યુલા હશે અમારી. બીજું, કોરોના સમયે દર્દીને ઘરે ઘરે દવાઓ અમે પહોંચાડી છે, એ બહુ મહત્ત્વનું કામ થયું. કેમ્પમાં પણ અત્યારે આપણે રાહત દરે દર્દીને દવા આપીએ છીએ અને મોટાભાગના દર્દી જે બહુ જ ગરીબ છે એમને સદંતર ફ્રી. દર્દીઓને પંખા દર વર્ષે, રેઇનકોટ અને સ્વેટર એ જરૂરિયાત પ્રમાણે લગભગ 101 દર્દીને આપીએ છીએ દર વર્ષે. દવાઓની જરૂર, અનાજની જરૂર હોય તો એ. અને હવે નવો સ્વનિર્ભર પ્રોજેક્ટ, જે અમારા બંને ટ્રસ્ટીઓનું એક સૂચન હતું કે આ દર્દીઓને તમે સહાય કરો એના કરતાં પગભર કરો, કેમ કે એ કેમ્પમાં અમારે ત્યાં 30થી 45 આસપાસના યંગ પેશન્ટ, મેલ પેશન્ટ વધારે હતા. એટલે એમનું કહેવું હતું કે આ લોકોના વાઈફ ઘરે રહીને જે કામ કરી શકે, એટલે આપણે જે રેડીમેડ ગાર્મેન્ટનું કામ ભાવનગરમાં ખૂબ સારું થાય છે, એ સંચાવો અત્યારે આપવાનું શરૂ કર્યું છે. 4 આપી ચૂક્યા છીએ અને કિશોરભાઈ જેતાની છે, એ અત્યારે પ્રોજેક્ટ ચેરમેન સરસ કામ કરી રહ્યા છે એ માટે.